તુંગ એટલે તુંગ નામનું એક ભદ્ર છે, નગર છે. એ નગરમાં આત્મદેવ નામનો એક બ્રાહ્મણ છે, પણ એની પત્ની છે, એનું નામ છે ધંધુલી. કેવી છે? લોક વાર્તા કૃતાયસ્યો બહુ જલ્પિકા. લોકોની વાર્તામાં એને મજા આવે, લોકોની વાતો કરે ને એમાં મજા આવે એને. અને બહુ બોલનારી છે. શું બોલનારી છે? બહુ જ બોલનારી. બધાએ કથા સાંભળી છે બહુ વિસ્તારથી, અનેક વખત સાંભળી છે. ધંધુલી એટલે બીજું કોઈ નહીં, આપણી બુદ્ધિ. ધંધુલી એટલે આપણી બુદ્ધિ. અને આપણી બુદ્ધિને શું ગમે? બીજાની વાતો કરવી બહુ ગમે. લોક વાર્તા, લોકોની વાર્તા કરવાની. અને પાછી કેવી છે? બહુ જલ્પિકા. બોલે પણ કેવું બોલે છે? કલહ પ્રિયા. કોઈને મીઠું લાગે એવું નહીં, કડવું લાગી જાય ને એવી વાણી બોલે છે ધંધુલી. પણ આત્મદેવ નામનો બ્રાહ્મણ એ બહુ જ જ્ઞાની છે. આત્મા એટલે ભોળો દેવો છે, ભોળો છે, ભોળો બ્રાહ્મણ છે, સુખી સંપન્ન છે. પણ એક વાતનું દુઃખ છે, ઘરે સંતાન નથી. ખાવા માટે ખૂબ અનાજ છે, ખૂબ ભંડાર ભર્યા છે, પણ ખાનારું કોઈ નથી. અનેક ઉપાય કર્યા છે, અનેક ઉપાય કર્યા. હરિવંશની પુરાણની કથા સંભળાવી, દુર્ગા સપ્તશતીના પાઠ કર્યા, શિવની આરાધના કરી, માં રાંદલની પૂજા કરી, અનેક ઉપાય કર્યા, પણ સંતાન નથી. કે આત્મદેવ છે એ બ્રાહ્મણ, એ ભોળો છે, ભગવાનનું નામ લે છે, પણ એની પત્ની ધંધુલી એ કુબુદ્ધિ, ખરાબ બુદ્ધિવાળી છે. કેવી છે? રામ નામ મેં આળસી, ભોજન મેં હોશિયાર, તુલસી એસે જીવ કો બાર બાર ધિકાર. જ્યાં ભગવાનનું નામ લેવામાં આવે ત્યાં આળસ થાય એને, અને ખાવાનું કે એટલે પેલી થાળી લાવો, ભોજન મેં હોશિયાર. આવી પત્ની છે ધંધુલી. આત્મદેવ ભગવાનની ખૂબ ભક્તિ કરે, પુત્રની પ્રાપ્તિ થાય માટે ખૂબ ઉપાય કરે, પણ કોઈ પુત્ર નથી.
ભગવાનની માળા કરે છે, ભગવાનનું નામ લે, પણ પુત્રની પ્રાપ્તિ નથી થતી. એટલે આત્મદેવને થયું કે હું હવે આત્મહત્યા કરીને મરી જાઉં, મારે જીવવું નથી. એવો વિચાર કરી આત્મદેવ નામનો બ્રાહ્મણ જંગલમાં નીકળી ગયા છે. ક્યાં નીકળી ગયા છે? જંગલમાં નીકળી ગયા છે. ત્યાં એક સંતનો મિલાપ થાય, સંત મળે છે. આત્મદેવને પૂછે, જંગલમાં આવવાનું કારણ? મારે કોઈ સંતાન નથી એટલે હું આત્મહત્યા કરવા માટે આવ્યો છું. પેલા સંતે કીધું કે કોઈ દીકરો કે દીકરી નથી ને એ સારું છે, એ કે તું સુખી છો. એ કે મેં કીધું સંન્યાસી સર્વતા સુખ, કોઈ નથી એ સુખી છો, એ કે ચિંતા મુક્ત. પણ આત્મદેવ ના માન્યા કે ના ના, તમે તો સંત છો ને, તમને સંસારની શું ખબર પડે? એ કે દીકરો દીકરી ના હોય, વાંજિયાપણું હોય, કેટલું દુઃખ છે, કેટલું ભોગવવું પડે, તમને શું ખબર? એ કે સુચજ્ઞાનમ પ્રજારૂપમ બલિષ્ઠ કર્મણા ગતિ. હે આત્મદેવ, તારું આ કર્મની ગતિ છે, તને એક નહીં પણ સાત સાત જન્મ સુધી ભાગ્યમાં તને સંતાન સુખ નથી. કયો એક જન્મ નહીં, 7 જન્મ સુધી. તો આત્મદેવ કહે તો હવે મરી જવું જોઈએ, આત્મહત્યા કરી લેવી જોઈએ. સંત ખૂબ સમજાવે છે પણ સમજતા નથી. પુત્રના 4 પ્રકાર બતાવ્યા છે. એ કે સેવક પુત્ર, એક દીકરો હોય તમારો સેવક થઈને આવે, સેવક પુત્ર. બીજો પુત્ર હોય એનું નામ છે ઋણાનુબંધી પુત્ર, જેટલું ઋણ હોય એટલું તમને ભોગવે, એટલું ઋણ આપે પાછું. ત્રીજો ઉદાસીન દીકરો, બસ બેઠો હોય કાંઈ ના કરે, તમારું ના કરે અને એનુંય ના કરે, જળભરત જેવો. અને ચોથો શત્રુ પુત્ર, શત્રુ થઈને આવે. એટલે સમજાવે છે કે રેવા દે, સંતાન નથી એ સારું છે, પણ આત્મદેવ માનતા નથી. ત્યારે સંતે એક ફળ આપ્યું કે લે, આ ફળ તારી પત્નીને ખવડાવજે અને આ ફળના કારણે તારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થશે. ઇદમ ભક્ષિત્યામ તતવ તતઃ પુત્રો ભવિષ્યતિ. એ ફળ લઈને આત્મદેવ ઘરે આવ્યા, પોતાની પત્નીને આપ્યું કે લે આ ફળ તું ખાજે, આનાથી આપણે સંતાન થશે, દીકરો થશે. સંતે કીધું તું ખવડાવજે, પણ આત્મદેવે એને આપી દીધું.
ધંધુલી વિચાર કરવા લાગી કે આ ફળ ખાઉં, મને ગર્ભ રહે, કેટલા બધા દુઃખો ભોગવવા પડે. એ દીકરો જોઈએ છે, પણ એ દીકરા માટે જે દુઃખ ભોગવવા પડે એ દુઃખો ભોગવવા નથી. આવા વિચાર કરવા લાગી. કોણ? એ ધંધુલી. બુદ્ધિ. આપણા બધાને સુખ જોઈએ, પણ સુખ માટે જે દુઃખ ભોગવવા પડે એ કોઈ તૈયાર નથી. ધંધુલી એ તર્કને વિતર્ક કરવા લાગી. આ ફળ ખાઉં, ગર્ભવતી થાઉં, પુત્રો ઉછેરવામાં, મોટા કરવામાં અનેક દુઃખો ભોગવવા પડે. અરે એવું કીધું કે જો ગામમાં આગ લાગે ને બધા ભાગી જાય તો હું ભાગી શકું નહીં, કે બોલો. આ વિચાર કરવા લાગી. એ લખ્યું છે, મંદયામતિ સર્વસ્વમ નંદજા સહસમ તદા. અરે આવો સમય હોય તો નણંદબા ઘરે કામ કરવા આવે અને ઘરમાં જે હોય લઈ જાય તો એ કે બોલો. આવો વિચાર કરવા માંડી. કોણ કરવા માંડ્યું? એ બુદ્ધિ કરવા માંડી. શું કરવું એ કે દીકરો તો જોઈએ છે. આવા વિચાર કરતી હતી ત્યાં એની બેન આવી, ધંધુલીની બેન આવી. અને બેને કીધું કે શું વિચાર કરે છે? તો કે તારા બંને એક ફળ લઈ આવ્યા છે અને કીધું છે એટલે આ ફળ ખાજે, એ કે આપણે સંતાન થશે, દીકરો થશે. તો એની બેન કે સારું ને, તમારે કોઈ સંતાન નથી, દીકરો થઈ જાય, સંતાનની પ્રાપ્તિ થાય. ધંધુલી કે સંતાન તો જોઈએ છે, પણ આ દુઃખો કોણ ભોગવે? તો એની બેન કે એક કામ કર, હમણાં જ મને સારા દિવસો જાય છે, મારે ત્યાં જે સંતાન થશે એ હું તને આપી દઈશ, કોઈને ખબર ના પડે એવી રીતે, અને એના બદલામાં થોડાક તું મને પૈસા આપી દીજે. ધંધુલી કે એ બરાબર છે લે. તો કે આ ફળને શું કરવું? તો કે જો તારા ઘરે આ ગાય છે, ગાય કુદી વિયાય છે? તો કે ના. એ ગાયને ખવડાવી દે એટલે આ ખબર સંતના આશીર્વાદ સાચા છે કે ખોટા એ ખબર પડી જશે. એ કે કથા તો બહુ વિસ્તારથી છે, તમે બધાએ સાંભળી છે, સમય પણ ખૂબ થઈ ગયો છે. આગળ જતા બેનને ત્યાં દીકરો થયો, કોઈને ખબર ના પડે એવી રીતે બેનને ત્યાં મચાડી દીધો. એ આગળનો સમય હતો એટલે શક્ય ખરું, અત્યારના સમયમાં એ શક્ય નથી. કેમ? તો કે એવો સમય હોય ત્યારે એક મહિનો પહેલાં, બાળકના જન્મ પહેલાં અને એક મહિનો જન્મ પછી એ કોઈ પુરુષને એના રૂમમાં એન્ટ્રી હતી નહીં, કોઈ જઈ શકતા નહીં. પિતા પણ હવા મહિના મહિના પછી એનું મોઢું જોઈ શકતા. પહેલા યુગમાં એવું હતું, વર્ષો પહેલા. અને અત્યારે તો બીજી મિનિટમાં ફેસબુક પર ફોટો આવે, ઇન્સ્ટાગ્રામમાં ફોટો નાખી દે, મારા ઘરે પુત્રની પ્રાપ્તિ, બે જ મિનિટમાં.
પેલા એવો સમય હતો કે પિતા 1.25 મહિના પહેલા એનું મુખ ના જોઈ શકતા, એટલે શક્ય હતું. આત્મદેવ તો ભોળો છે, એને એમ કે મારે ત્યાં દીકરો થયો હોય, રાજીમાં રાજીમાં ખૂબ રાજી થયો. બન્યું એવું કે જે એ ફળ ગાયને ખવડાવ્યું હતું એ ગાયને ત્યાં પણ એક દીકરો થયો અને એ દીકરાનું નામ ગોકર્ણ પડ્યું. ગોકર્ણ કેમ પડ્યું? તો કે કાન હતા એના ગાય જેવા હતા. બોલીએ ગોકર્ણ મહારાજ
કી જય.
બંને મોટા થયા, પણ જે ધંધુકારી હતો, ધંધુલીનો દીકરો, એ બહુ જ દુરાચારી થયો, પાપી થયો. અને ગોકર્ણ છે એ પંડિત થયા. ગોકર્ણ પંડિતો જ્ઞાની, ધંધુકારી મહાખલ. ધંધુકારી એ મહાખલ થયો, મોટો ખલ થયો. સ્વહસ્તેન ભોજનમ મહા, મુર્દાના હાથે એ ખાવા લાગ્યો. ક્યાં ખાવા લાગ્યો? મુર્દાના હાથે, મરેલાના હાથનું એ ખાવા લાગ્યો. આવો પાપી થયો. એને કોઈ એવા પાપ નતા કે એને પાપ ના કર્યા હોય. ત્યારે વરે આત્મદેવ તો દુખી થયા કે આના કરતા સંતાન નતું એ સારું હતું. પેલા સંતાન નતું ત્યારે દુખી હતા. મારે વાત કરી હતી ને, યાદી વ્યાધિને ઉપાધિ. વરે આ સંતાન થયું તો આવું થયું, વરે ઉપાધિ, વરે દુખી થયા. શું કરવું? ગોકર્ણ એના પિતાને જ્ઞાન આપે છે કે પિતાજી આ બધું છોડો હવે, આ છોકરાના બૈરાના ઘર આ બધું છોડો ને ભગવાનની ભક્તિમાં લાગી જાઓ. એ કે આ બધું છોડી દો, એ કે કોઈ કોઈનું નથી. કે સંસારે ઈહ સંસારે દુઃખ પાઈ પાહી રૂપારે. કે પિતાજી આ બધું કોઈનું નથી. આ શરીર તો કેવું છે? તો કે હાટ અને પિંજરથી બનેલું છે. દેહ ચિતાયામ. આ શરીર છે એ શરીર પણ આપણું નથી, એ શરીર પણ પિતાજી ભેગું ચાલતું નથી. કે પિતાજી ક્યાંય ભેગું નથી હાલવાનું. તમે મારો પુત્ર પુત્ર કરો છો, એ પુત્ર પણ ભેગો હાલવાનો નથી.